નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અ, શ્રી સ્વામિનારાયણ વિદ્યાપીઠ અ, રાપર અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ સોળ માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. શ્રી સ્વામિનારાયણ વિદ્યાપીઠ અંતર્ગત તમે જોઈ શકો છો મિત્રો, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે બે જગ્યા છે મિત્રો શિક્ષકો માટેની, જેમાં ભૂગોળ, અર્થશાસ્ત્ર, સમાજ અ, સામાજિક વિજ્ઞાન માટે, જેમાં બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે બે જગ્યા છે મિત્રો, હિન્દી, ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી ભાષા માટે, જેમાં બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. પ્રાથમિક વિભાગ માટે અ, ત્રણ જગ્યા છે મિત્રો, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત જેવા વિષયો માટે, જેમાં બીએ, એમએ, પીટીસી, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. ત્યારબાદ તમે જોઈ શકો છો, અ, માધ્યમિક વિભાગ માટે બે જગ્યા છે, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી અ, માટે બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા હોય. ત્યારબાદ માધ્યમિક વિભાગ માટે વિજ્ઞાન અને ગણિત માટે બીએસસી, એમએસસી, બીએડ થયેલા તેમજ પ્રાથમિક વિભાગ માટે ગણિત તેમજ વિજ્ઞાન માટે P T C B Ed, B Sc, M Sc, B Ed માટે. ઉચ્ચતર માધ્યમિક માટે એક જગ્યા છે મિત્રો, નામું, આંકડાશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા, એસપીસીસી માટે બીકોમ, એમકોમ, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. તેમજ માધ્યમિક વિભાગ માટે એક જગ્યા છે મિત્રો, પટાવાળા તેમજ અ, જે ગૃહપતિ માટે મિત્રો, બાર પાસ થયેલા હોય તેમજ બીએની લાયકાત ધરાવતા હોય. તેમજ હોસ્ટેલ માટે પ્રાર્થના સભા, સાંસ્કૃતિક પ્રવૃત્તિ માટે એક જગ્યા છે મિત્રો, બાર પાસ બીએની લાયકાત ધરાવતા હોય. તમે જોઈ શકો છો, સરનામું છે મિત્રો અહીંયા આપેલું, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, રાપર, મુપોર્સ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ખાતે આવેલી સંસ્થા છે મિત્રો. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારો ઉમેદવારોએ પોતાનો સંપૂર્ણ બાયોડેટા તથા અપેક્ષિત પગાર સાથે ઉપરના સરનામે અરજી મોકલી આપવાની રહેશે મિત્રો. અ, તમે જોઈ શકો છો, રહેવાની તથા જમવાની સગવડ અહીંયા સંસ્થામાં આપવામાં આવશે મિત્રો, તેમજ અનુભવીને અગ્રતા આપવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ અ, જે રાપર, મુપોર્સ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ખાતે આવેલી સંસ્થા છે, જેના અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો, વિવિધ શિક્ષકો માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.